આપણે હવે વઘારેલો રોટલો અને ચા લઈ લીધી છે અને હવે આપણે પી લઈશું. હવે આપણે જઈએ છીએ પેલી ઓડીમાં, પેલા ઘરમાં. અહીંયા આપણે ખાતર ને એવું બધું પડ્યું રહે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે લેવા આવ્યા છે દવાનો પંપ. અને અમે બધા ચા પાણી કરી લીધું છે. તમે બધા ચા પાણી કર્યું કે નહીં, કમેન્ટમાં જરૂર કહેજો. હવે આપણે લઈ લીધો છે દવાનો પંપ, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈએ છીએ લઈને ચકલી અંદર દવાની પડેકી નાખીને આપણે છાંટશું. હવે આપણે આટલો લઈ દીધો છે. હવે ચેક કરીએ ચાર્જિંગ છે કે નહીં. ચાર્જિંગ તો છે ફૂલ. આપણે હવે ઘરમાં આવી ગયા છીએ અને હવે દવાની પડીકી લેવા. બોલો. હવે આપણે લઈ લીધી છે દવા અને આપણે હવે જઈએ છીએ પંપકન. આપણે આવી જઈએ છીએ પંપે અને હવે આપણે અંદર દવા નાખશું અને પાણી અડશું અને આ જજો ખોહલું થયું છે એટલે બધે છાંટી દેવું. આપણે દવા આટલામાં સોટી છે, બધું ખોહલું થઈ ગયું હતું. આ છે, પછી આ સાઈડ બધું સોટી દીધી છે. આ અમારા ટ્રેક્ટર છે.